નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું રાજમાના પાક વિશે. આમ જોઈએ તો રાજમાનો પાક આપણા માટે એક નવો પાક છે અને આપણા એરિયામાં 2થી 3 વર્ષથી જ આ વાવેતર કરવાનું ચાલુ થયું છે. આ વર્ષે રાજમાનું વાવેતર ઘણું બધું થયું છે અને એનો પાક પણ સારો છે. તો અત્યારે ખેડૂત મિત્રોની ફરિયાદ એવી છે કે રાજમા વધતા નથી અને એમાં આપણે 2થી 3 વખત યુરિયા પણ આપી દીધું, છતાંય રાજમામાં ગ્રોથ આવતો નથી અને વાતાવરણ ખરાબ છે એટલે આવા થોડાક પ્રશ્ન થાય છે. જો તમારો રાજમાનો પાક વધતો ના હોય તો પાણી આપતા હોય ત્યારે એની સાથે શિલ્ડ અથવા તો કલ્કી પાવર કરીને દવા આવે છે, એનો પાણી સાથે આપણે વીઘે 250 મિલીનો માપ રાખી અને પીવડાવી દેવાથી આપણા રાજમામાં સારામાં સારો ગ્રોથ પણ આવી જશે અને કલર પણ આવી જશે અને એટલે કે રાજમા વધવાનું ચાલુ થઈ જશે. જો કોઈ ખેડૂત મિત્રોને રાજમા વધતા ના હોય ને એવો પ્રોબ્લેમ હોય તો આ દવા પાણી સાથે પીવડાવી દેવી એટલે એ પ્રશ્ન દૂર થઈ જશે. અને રાજમામાં આપણે રોગ જીવાતની વાત કરીએ તો એમાં વધારે પડતું સફેદ માખીનો એટેક વધારે હોય છે, સાથે થીપ્સ, લીલા ચૂસિયાનો પણ એટેક જોવા મળતો હોય છે. તો એનું નિરીક્ષણ કરી અને દવાનો છંટકાવ કરી દેવો જોઈએ. અને ફૂલફાલ લાગવાની અવસ્થાએ જો ઈયળ દેખાય તો ઈયળની દવાનો પણ આપણે છંટકાવ કરી દેવો ખૂબ જ જરૂરી છે. અને એમાં ફૂલફાલની દવામાં વાત કરીએ તો ફૂલફાલમાં આપણે સાઇન, નોવેલ ગ્રો, રુજુતા, ફેન્ટેક, ડેક્સોન પ્લસ આ બધી દવા એમિનો એસિડ વિટામિન્સવાળી હોય છે, એને છંટકાવ આપણે કરવાથી આપણને સારામાં સારો ફાયદો મળે છે. અને બીજો બેનિફિટ એ મળે છે કે આ દવા છાંટવાથી ફૂલ ખરવાવાળો પ્રશ્ન હોય તો એ પણ દૂર થઈ જશે. અને બીજું કે પાણી તમે આપતા હો તો અત્યારે ઠંડી પડે છે એટલે ખાસ ધ્યાન રાખવું કે જરૂરિયાત હોય તો જ પાણી આપવું, બિનજરૂરી પાણી આપવું નહીં, કારણ કે વધારે પૂરતું પાણી આપશો તો એમાં આપણે જીવાતનો ઉપદ્રવ થશે એટલે ખોટો ખર્ચ પણ વધી જશે. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.